આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના જે વેરાડ ગામ છે ત્યાં લોકોની ફરિયાદ મળતા અમે રૂબરૂ મુલાકાત લીધી છે. એમાં ગામજનોનો એવો સીધો ને ચોખ્ખો આક્ષેપ હતો કે ઘણા દિવસ ત્યાં અહીંયા અમને જે સસ્તા અનાજનો માલ આપવામાં આવે છે સમયસર નથી આપવામાં આવતો, અને જે આપવામાં આવે છે તો ઘણો બધો કમ આપવામાં આવે છે. માનો કે બાજરો હોય તે પછી તેલ હોય અથવા દાળ હોય તો એ ઓછો આપવામાં આવે છે, અને જે આપવામાં આવે એની સારી ગુણવત્તા નથી. આવી ફરિયાદ મળતા અમે રૂબરૂ મુલાકાત લીધી. ઘણી બધી બહેનોએ પણ એવું અમને કીધું કે અમારો બે મહિના પહેલાંનો જે અમારો માલ હતો, એક મહિના પહેલાંનો, એના અમારા અંગૂઠા લેવાયેલા છે પણ અમને માલ મળેલો નથી. એટલે રૂબરૂ મુલાકાત લેતા અને જે એમને એ લોકોને આપણે બિલ રૂપે કાગળ આપવો પડે એ પણ આપતા નથી. એટલે અહીંયા મામલતદાર સાહેબ પણ હાજર હતા, એટલે મામલતદાર સાહેબને રિક્વેસ્ટ કરી અને ગામજનો પણ બધા મામલતદાર સાહેબને બોલાવીને હાલ પૂરતી વૈકલ્પિક વ્યવસ્થા માટે આ લોકોએ અત્યારે અનાજ વિતરણ ચાલુ કર્યું છે. પણ ખરેખર આ એક નિંદનીય બાબત કહેવાય, કારણ કે આ તો લોકોના આરોગ્ય હારે છેડા કહેવાય. ઘણા બધા અમે જે આમાં સ્ટોક છે એ સ્ટોક તપાસતા એમાં એકદમ ખરાબ હાલતમાં છે, એમાં ઘઉં આવી જાય, ચોખા આવી જાય, એટલે આ વ્યાજબી નથી. એટલે તંત્રને અમે વિનંતી નહીં, હવે વિનંતી બહુ થઈ, તંત્રને ઘણી બધી વાર વિનંતી કરી દીધી, હવે ચીમકી આપીએ છીએ, ચેતવણી આપીએ છીએ, તમે આ બંધ કરો, કુદરતનો ડર રાખો, આ લોકોના અનાજ સાથે તમે છેડા કરો છો, એટલે ફરીથી આ ના બને, નહીંતર મામલતદાર ઓફિસ સામે અમે ધરણા પર ઉતરશું.